બધાને નમસ્તે. Ayurveda શાસ્ત્રના મત મુજબ આહારની માત્રા વ્યક્તિના અગ્નિબલ પર આધારિત છે, એટલે કે વ્યક્તિના શારીરિક શ્રમ અને લાગણીની સ્થિરતા પર આધારિત છે એમ કહી શકાય. ICMRની નવી ગાઈડલાઈન મુજબ આશરે બારસો ગ્રામ આહારનું સૂચન છે, જેમાં ધાન્ય બસો પચાસ ગ્રામ લેવાનું જણાવેલ છે. ભાખરી, રોટલો, રોટલી, ભાત અને ખીચડીની આશરે માત્રા આ મુજબ ગણી શકાય. એક ભાખરી આશરે એંસી ગ્રામ, ચાર રોટલી સિત્તેર ગ્રામ, એક રોટલો સોથી એકસો ત્રીસ ગ્રામ, સો ગ્રામ ચોખાને બાફીને આશરે ચારસો પચાસ ગ્રામ ભાત, એકસો ચાલીસ ગ્રામ રો ખીચડીને ચાર ગણું પાણી ઉમેરી અને આશરે સાતસો વીસ ગ્રામ જેટલું પ્રમાણ થતું હોય છે. વેજીટેરિયન વ્યક્તિને કઠોળ એકસો પંદર ગ્રામ લેવા જણાવેલ છે, જેમાં મુખ્ય રીતે મગ અને ચણાની માત્રા આ મુજબ રહેશે. શાકભાજી સિઝન પ્રમાણે લેવાનું કીધું છે. વેલાવાળા શાકભાજી, પાંદડાવાળા શાકભાજી અને કંદમૂળ, જેમાં ઋતુ અનુસાર અનુભવી વ્યક્તિના મતના આધારે આ મુજબ વિભાજન કરેલ છે. શિયાળાના શાકભાજી તરીકે તુરિયા, ગલકા, બી વગરના રીંગણા અથવા બીવાળા રીંગણા, પાલક, મેથી, કોબી, ફ્લાવર, વટાણા, ગાજર, આદુ, હળદર, મરચાં, બટેટા, સક્કરિયા, લસણ, ડુંગળી, મૂળા, સુરણ, રતાળુ, ટમેટા, કાકડી, સરગવો અને કોથમીર. ઉનાળુ શાકભાજી તરીકે મુખ્ય રીતે દૂધી, ગુવાર, ભીંડો, તાંદળિયાની ભાજી, ચોળી અને કાચી કેરી. જ્યારે ચોમાસાના શાકભાજી તરીકે કારેલા, કંટોલા, દૂધી, પરવળ, ટિંડોરા, ગલકા અને લીંબુનો ઉપયોગ કરવા જણાવેલ છે. રૂટ્સ અને ટ્યુમર્સને વેજીટેબલ્સમાં કન્સિડર કરેલ છે, જેમાં મુખ્ય ત્રણ ગાજર, સક્કરિયું અને બીટ લેવા છે, જેનો ઉપયોગ મોટાભાગે બપોરે કરવો. ગાજરની માત્રા આશરે એકસો વીસ ગ્રામ, સક્કરિયાની એકસો પચાસ ગ્રામ અને બીટની એંસી ગ્રામ આશરે માત્રા રહેશે. નટ્સ અને ઓઇલ સીડ્સ માટે પાંત્રીસ ગ્રામ લેવા જણાવેલ છે. આ મુજબ વિભાજન કરી શકાય. બદામ આશરે વિચારીએ તો પાંચ બદામ આશરે સાત ગ્રામ જેટલી, કાજુ એક બે ગ્રામ માટે, ખજૂરની ચાર પેશીઓ એ આશરે ત્રીસથી પાંત્રીસ ગ્રામ, જે અડધું સૂકું ટોપરું હોય છે એના ચોથો ભાગ છે આશરે પાંત્રીસ ગ્રામ જેટલો થતો હોય છે. ચાર અંજીરની માત્રા પાંત્રીસ ગ્રામ છે. ત્રણથી ચાર અખરોટ આશરે પાંત્રીસ ગ્રામ થતા હોય છે. સાત નંગ સૂકી ખારેકનું માત્રા આશરે પાંત્રીસ ગ્રામ છે અને આશરે છન્નુંથી સો જેટલી લીલી સૂકી દ્રાક્ષની માત્રા પાંત્રીસ ગ્રામ જેટલી થતી હોય છે. એટલે રૂટીનમાં એ માત્રા વધુ ગણાય, એટલે આપણે આશરે પંદર નંગ વિચારીએ તો એની માત્રા આઠ ગ્રામ જેટલી થતી હોય છે. ઓઇલ સીડ્સમાં મુખ્ય ત્રણ લઈએ, તકમરિયા, વરિયાળી અને મગફળી, જેમાં એક ચમચી તકમરિયા અને વરિયાળીનો આશરે માપ પાંચ ગ્રામ છે અને દસ પીસ મગફળીના સાડા ત્રણ ગ્રામ થતા હોય છે. ગાઈડલાઈન મુજબ ફળની માત્રા સો ગ્રામ લેવા જણાવેલ છે. સિઝનલ ફ્રૂટ લેવા માટેનો ખૂબ આગ્રહ છે.
સો ગ્રામ કન્સિડર કરીએ તો કેળાની માત્રા એક, ચીકુ બે, સાકરટેટી ચોથો ભાગ, દ્રાક્ષ આશરે પચાસ નંગ, સફરજન આશરે એક, દાડમ આશરે એક. અનુભવી વ્યક્તિના અનુભવના આધારે ફળનું સિઝનલ પ્રમાણે વિચાર આ રીતે કરી શકાય. શિયાળામાં મોસંબી અને દાડમનો ઉપયોગ કરવો જોઈએ. ઉનાળામાં તરબૂચ, સાકરટેટી, પાકી કેરી, ચીકુ અને દ્રાક્ષ. જ્યારે ચોમાસામાં સફરજન, કેળા, ખારેક, જાંબુ અને પપૈયાનો ઉપયોગ વધુ લેવો છે. આદર્શ વાત એ છે કે શિયાળા અને ચોમાસામાં સવારે દસથી છ વચ્ચેના સમયમાં ફળ લેવું યોગ્ય રહેશે. ઉનાળામાં સવારે આઠથી લઈને સાંજે સાત સુધીમાં. જમ્યા પછી ફળ ન લેવા. જમ્યા પહેલાં અથવા તો જમવાની સાથે ફળ લઈ શકાય. દૂધ અને ફળ અતિશય વિરોધી છે, અથવા તો દૂધ અને ચા લીધા હોય તો બે કલાકનું અંતર રાખવું ફરજિયાત છે. ફ્રૂટ સલાડ કે ફ્રૂટ શેક અતિશય વિરોધી ખોરાક છે. Ayurveda શાસ્ત્રના મત અનુસાર વિરોધી ખોરાકની અતિશય દુર્ગુણાત્મક પ્રક્રિયાઓ થતી હોય છે શરીરમાં, જેથી ન લેવા હિતાવહ છે. ડેરી પ્રોડક્ટ ત્રણસો એમએલ લેવા જણાવેલ છે, જેમાં એક કપ દૂધનું પ્રમાણ આશરે સો એમએલ થાય છે. છાશની માત્રા એક ગ્લાસ આશરે એકસો પચાસથી એકસો એંસી એમએલ થતી હોય છે. મસાલાનો ઉપયોગ કરવા જણાવેલ છે, જે વ્યક્તિની તાસીરના આધારે મધ્યમ માત્રામાં ઉપયોગ કરવો યોગ્ય છે. ગરમ અને ઠંડુ વિચારીએ તો સૂંઠ અને ધાણાનો પાક ઠંડો રહેશે, જ્યારે આદુ, હળદર, સરસવ, કાળા મરી અને જીરું ગરમ ગણાશે. ઋતુ પ્રમાણે ખોરાકની માત્રા અને ખોરાકના પ્રકાર સાથે એક આદર્શ ડાયટ ચાર્ટ આ મુજબ વિચારી શકાય, જેમાં શિયાળામાં સવારે સાડા સાત વાગ્યા પહેલાં એક રકાબી ગાયનું દૂધ લેવું, જેમાં અડધાથી એક ગ્રામ જેટલી સૂંઠ, એકથી બે ગ્રામ સાકર અને એક એલચી ઉમેરવી. જો ફરજિયાત ચા લેવી હોય તો બંને વચ્ચે ત્રીસ મિનિટનું અંતર રાખવું જરૂરી છે. અતિશય ભૂખ હોય તો જ સાથે નાસ્તો કરવો, અથવા તો બપોરે મોડું જમવાનું થતું હોય તો નાસ્તો કરવો જરૂરી છે. તો એક અથવા બે ખાખરા અથવા એક અથવા બે તાજી રોટલી અથવા એક નાની ભાખરી લઈ શકાય. સાથે અન્ય ખોરાક ન લેવો, જેથી વિરોધી ખોરાક ન થાય. શિયાળામાં આશરે નવથી અગિયારના સમયમાં દૂધ અને ફળ વચ્ચે બે કલાકનું અંતર રાખીને એક દાડમ અથવા એક મોસંબી લેવું જોઈએ. બપોરનું ભોજન અગિયાર અથવા તો અગિયાર ત્રીસ સુધીમાં લેવું આદર્શ છે. મોડામાં મોડું બે વાગ્યા સુધીમાં જમવું ફરજિયાત ગણાય. ખોરાકના પ્રમાણમાં આશરે દોઢસો ગ્રામ જેટલું શાક, ચાર રોટલી, એક વાટકી દાળ અથવા કઠોળ અને પચાસથી સિત્તેર ગ્રામ ભાત લેવા જોઈએ. એક ગ્લાસ છાશ સાથે લઈ શકાય અને બીટ, ગાજર અને બાફીને સક્કરિયા આશરે વીસથી પચાસ ગ્રામ લેવા છે.
આદર્શ વાત વિચારીએ ને તો આ રીતે વિચારવું જોઈએ કે કઠોળ અઠવાડિયામાં તુવેરની દાળ બે વાર, એની સાથે રીંગણા અથવા તો ઊંધિયું શાક લેવું છે. મગની દાળ આશરે બે વાર, જેની સાથે કોબી અથવા ફ્લાવર લેવું છે. ચણા કઠોળ તરીકે અથવા તો ચણાની દાળ એક વાર, જેની સાથે દાળ પાલકનું શાક, રાજમા અથવા ચોળી વીકમાં એક વાર, જેની સાથે સક્કરિયા, સુરણ, રતાળુ અને સરગવોમાંથી કોઈ એક શાક. અને શિયાળામાં અડદની દાળ અઠવાડિયામાં એકવાર લેવી, જેની સાથે તુરિયા અથવા પાલકનું શાક લેવું જોઈએ. જે શાક અને દાળનું કોમ્બિનેશન છે એ મોટાભાગે એ રીતે વિચાર્યું છે કે એક શાકભાજીનો ગુણધર્મ અને એક કઠોળનો ગુણધર્મ, પચવામાં ભારે અને હળવું અથવા તો ગરમ અને ઠંડુની તાસીરના આધારે આ શાકભાજી અને કઠોળનું કોમ્બિનેશન કર્યું છે. શક્ય હોય તો આ પ્રમાણે શાકભાજીના કોમ્બિનેશન સ્વાસ્થ્ય માટે ઉપયોગી છે. શિયાળામાં સાંજે ચારથી છના સમયમાં ચાર ખજૂર અથવા ત્રણ અંજીર અથવા ત્રણ અખરોટ લેવા યોગ્ય રહેશે. સાંજે સાડા સાત સુધીમાં જમવું આદર્શ છે. મોડામાં મોડું દસ સુધીમાં જમવું ફરજિયાત ગણાય. ખોરાકની માત્રામાં આશરે બસો ગ્રામ શાક, ત્રણથી ચાર રોટલી અથવા એક ભાખરી અથવા એક રોટલો, સો ગ્રામ જેટલી ખીચડી અને એક ગ્લાસ છાશ લઈ શકાય. ભોજન સાથે દૂધ ફરજિયાત ન જ લેવું જોઈએ. સાંજે શાકભાજીમાં અઠવાડિયામાં ત્રણ વાર તુરિયા, ગલકા, બી વગરના રીંગણા અથવા બી વાળા રીંગણા, પાલક, મેથી, સુરણમાંથી કોઈ એક શાક લેવું છે. અઠવાડિયામાં ત્રણ વાર બધા શાકભાજી ઉમેરીને વઘારેલી ખીચડી અને છાશ એમ લઈ શકાય અને એકવાર શરીરને અનુકૂળ હોય અથવા રુચિ થાય એવો ખોરાક લેવો જોઈએ. બપોરે અડદ કે રાજમા લીધા હોય એ દિવસે સાંજે વઘારીને ખીચડી લઈએ તો પાચન યોગ્ય રહેશે. ઉનાળામાં સવારે સાડા સાત વાગ્યા પહેલાં આશરે એક રકાબી ગાયનું દૂધ લેવું છે, જેમાં મેક્સિમમ અડધો ગ્રામ જેટલી સૂંઠ ઉમેરવી, એકથી બે ગ્રામ સાકર અને એક એલચી લઈ શકાય. પોતાની તાસીર અનુસાર સવારે નવથી અગિયારના સમયમાં પંદરથી વીસ દાણા કાળી સૂકી દ્રાક્ષના પલાળીને અથવા પલાળ્યા વગર અથવા તો તકમરિયા અને વરિયાળીનું શરબત લેવું જોઈએ. દૂધ અને શરબત કે સૂકા મેવા વચ્ચે આશરે બે કલાકનું અંતર ફરજિયાત ગણાય. ઉનાળામાં બપોરના ભોજન માટે આશરે એકસો પચાસ ગ્રામ શાક, ચાર રોટલી, એક વાટકી દાળ અથવા કઠોળ, પચાસથી સિત્તેર ગ્રામ ભાત અને એક ગ્લાસ જેટલી છાશ લેવી જોઈએ. ભોજન પહેલાં અથવા તો ભોજનની સાથે સાકરટેટી, દ્રાક્ષ અથવા કેરી લઈ શકાય. જેમાં ત્રણ વાર અઠવાડિયામાં તુવેરની દાળ, જેની સાથે ગુવાર અથવા ચોળીનું શાક લેવું. મગની દાળ અઠવાડિયામાં ત્રણ વાર, જેમાં ભીંડો, ગુવાર અથવા ચોળીનું શાક લેવું અને મસૂરની દાળ જે રક્ત શુદ્ધિકર છે, લોહીને ચોખ્ખું કરે છે, એ ઉનાળાની ગરમીના કારણે અઠવાડિયામાં એકવાર લેવું જોઈએ, જેની સાથે ભીંડાનું શાક લઈ શકાશે. સાંજે ચારથી છના સમયમાં દ્રાક્ષ, તરબૂચ, ચીકુ અથવા કેરી કોઈ એક ફળ લેવું જોઈએ. ઉનાળાના રાત્રિ ભોજનમાં આશરે બસો ગ્રામ શાક, ત્રણથી ચાર રોટલી અથવા એક ભાખરી, આશરે સો ગ્રામ જેટલી ખીચડી અને એક ગ્લાસ છાશ લેવી છે અથવા તો દૂધ અને ભાખરીનું કોમ્બિનેશન લઈ શકાશે.
સાંજે શાકભાજીમાં અઠવાડિયામાં ત્રણ વાર દૂધી, બે વાર તાંદળજો અને એક વાર અઠવાડિયામાં દૂધ અને ભાખરી ફરજિયાત લેવા જોઈએ. અઠવાડિયામાં વધારેમાં વધારે એકવાર પોતાના શરીરને અનુકૂળ અને રુચિ થાય એ મુજબનો ખોરાક લઈ શકાશે. ચોમાસા માટે સવારે સાડા સાત વાગ્યા પહેલાં આશરે એક રકાબી ગાયનું દૂધ, જેમાં મેક્સિમમ એક ગ્રામ જેટલી સૂંઠ અને એક ગ્રામ જેટલી સાકર અને એક એલચી ઉમેરી શકાશે. સવારે નવથી અગિયારના ગાળામાં ત્રણ અંજીર અથવા ત્રણ ખજૂર અથવા કેળા, ખારેક, પપૈયું અથવા જાંબુ પોતાના પાચનની સ્થિતિ મુજબ કોઈ એક ફળ લઈ શકાશે. બપોરે ભોજનની સ્થિતિ માટે આ રીતે વિચારવું છે. એકસો પચાસ ગ્રામ શાક, ચાર રોટલી, એક વાટકી દાળ, પચાસથી સિત્તેર ગ્રામ ભાત અને એક ગ્લાસ છાશ લેવાશે. જેમાં અઠવાડિયામાં ત્રણ વાર તુવેરની દાળ, જેની સાથે શાકભાજી કારેલા, પરવળ અને ટિંડોરા, મગની દાળ અઠવાડિયામાં ત્રણ વાર, જેની સાથે પરવળ, કારેલા અને કંટોલા લેવા છે અને ચણાની દાળ એકવાર લેવી છે અથવા કઠોળ ચણા એકવાર લેવા છે, જેની સાથે પરવળ લેવું હિતાવહ છે. સાંજે ચારથી છના સમયમાં અંજીર ત્રણ અથવા કેળા, ખારેક, પપૈયું અથવા જાંબુ કોઈ એક લેવું યોગ્ય રહેશે. રાત્રિ ભોજન તરીકે આશરે બસો ગ્રામ શાકભાજી, ત્રણથી ચાર રોટલી અથવા એક ભાખરી, એક ગ્લાસ છાશ અથવા સોથી અઢીસો ગ્રામ જેટલી ખીચડી અને એક ગ્લાસ છાશ લઈ શકાશે. અઠવાડિયામાં ચાર વાર ચોમાસામાં દૂધી, કંટોલા, ગલકા અથવા પરવળ કોઈ એક શાકભાજી અને બે વાર અઠવાડિયામાં વઘારીને ખીચડી લેવી છે. વધુમાં વધુ એકવાર પોતાના શરીરને અનુકૂળ અને રુચિ થાય એ મુજબનો ખોરાક ચોમાસામાં લેવો જોઈએ. શક્ય એટલું ખોરાકની માત્રા, ખોરાકનું પ્રમાણ, ખોરાક લેવાનો સમય અને યોગ્ય પાચન પર ધ્યાન આપવું જરૂરી છે, જે સ્વાસ્થ્ય માટે અતિશય ઉપયોગી રહેતું હોય છે. આ પ્રકારે ઋતુ અનુસાર ખોરાકની માત્રા, ખોરાકનો સમય અને પદાર્થનું પ્રમાણ અને કોમ્બિનેશન એક આદર્શ ચાર્ટ તૈયાર કરેલ છે. જે પરિસ્થિતિમાં જેટલું અનુકૂળ હોય એટલું ફોલો કરવા આપ બધાને વિનંતી છે. આજે અપેક્ષા સાથે બધાને પ્રણામ.